ચાલો, આજે હું મોહનથાળ બનાવીશ. 250 ગ્રામ ચણાનો કરકરો લોટ છે, 200 ગ્રામ ખાંડ છે, કાજુ બદામ છે, કિસમિસ છે, એલચી અને જાયફળનો 1 ચમચી પાવડર છે, 200 ગ્રામ ઘી છે. પહેલાં ઘી ગરમ કરવાનું, કાજુ બદામ ફ્રાય કરી લેવાના. હવે કાજુ બદામ આપણા ફ્રાય થઈ ગયા છે, તેને બારે ડીશમાં કાઢી લેવાના. પછી ગેસની ફ્લેમ મીડિયમ રાખી દેવાની ને એમાં કરકરો ચણાનો લોટ નાખી દેવાનો, ધીમા તાપે શેકવાનો. આમાં સાવ ધીમા તાપે ધીમે ધીમે શેકવાનું, આમાં ધીરજની જરૂર છે. ફૂલ ગેસ કરવાનું નહીં, નહીં તો નીચેથી બળી જાય. હવે આપણું આ લોટ અડધું શેકાવા આવ્યું છે, તો એમાં 1 ચમચી દૂધની મલાઈ નાખવાની. પછી ધીમા તાપે એને ફરીથી શેકવાનું. હજી આપણે એમાં જરૂર પડશે તો 2 ચમચી દૂધની મલાઈ નાખીએ તો માવાની જરૂર પડે નહીં ને ટેસ્ટ એનો બહુ સારો આવે. હવે ફરીથી મલાઈ નાખવાની અને ધીમા તાપે શેકવાનું, એમાં બરાબર શેકાઈ જશે. લોટ શેકાવા આવ્યું છે ને સરસ મજાની અંદરથી સ્મેલ આવે છે. બસ, હવે આપણું લોટ શેકાઈ ગયો છે. એમાં એલચી અને જાયફળનો ભૂકો નાખી દેવાનું ને હલાવી નાખવાનું અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. થોડી વાર આમ થોડી વાર હલાવવાનું, કેમ કે આ ગરમ હશે નીચે તળિયું, નકર ચોંટી જશે. બરાબર, આપણું લોટ બરાબર શેકાઈ ગયું છે. હવે આપણે ચાસણી બનાવવાની છે. ખાંડ નાખી દેવાની, ખાંડ લીધી હોય એનાથી અડધું પાણી નાખી દેવાનું ને એની બે તારની ચાસણી બનાવવાની.
આપણી ચાસણી બને છે ત્યાં સુધી આપણે મોહનથાળ કન્ટેનરમાં નાખવા માટે એને ઘીથી નીચે તળિયામાં ઘી લગાડી દઈએ. હજી થોડી વાર છે આપણી ચાસણી તૈયાર માટે. જો કહું ત્યારે બોલવાનું. હવે આપણી ચાસણી રેડી થઈ ગઈ છે. ગરમા ગરમ ચાસણી આપણે શેકેલા લોટમાં નાખી દઈએ ને એને મિક્સ કરીએ. બસ, હવે આપણો મોહનથાળ તૈયાર થઈ ગયો છે ને કન્ટેનરમાં આપણે નાખી દઈએ. ચલો, કન્ટેનરમાં નાખી દીધું છે.